મોડાસા તાલુકાની સરડોઇ ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ મોરચો મંડાયો. મહિલા સરપંચના પતિ પંચાયતનો વહીવટ સંભાળતા હોવાનો આક્ષેપ. સરપંચ ગામમાં રહેવાના બદલે અમદાવાદ રહેતા હોવાનો પણ આક્ષેપ. પંચાયતના મહિલા સદસ્ય તેમજ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો કલેક્ટર કચેરી પહોંચ્યા. સરપંચ પતિની દાદાગીરી સામે પગલાં લઈ મહિલા સરપંચને પદ પરથી દૂર કરવા કરાઈ માંગ. જિલ્લા કલેક્ટરને લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું. જિલ્લાની અનેકો પંચાયતમાં મહિલા સરપંચ હોવા છતાં તેમના પતિ કે પુત્રો વહીવટ કરી રહ્યા હોવાની અનેકો ફરિયાદ. જિલ્લાની કેટલીક તાલુકા પંચાયતોમાં પણ મહિલા પ્રમુખના બદલે પતિ વહીવટ કરતા હોવાનું પણ જગજાહેર. જિલ્લા કલેક્ટર સત્વરે કાર્યવાહી કરે તે પ્રજાના હિતમાં જરૂરી. અહેવાલ અલ્પેશ રાઠોડ, મોડાસા.
હંસાકુંવરબા અનિલસિંહ રેવર, પૂર્વ સરપંચના પત્ની હંસાકુંવરબા અનિલસિંહ રેવર. અમારા ગામમાં સરપંચ ચાર વર્ષથી કોઈ દિવસ હાજર રહેતા જ નથી. કોઈ પણ કાર્ય કામ બતાવીએ તો એમના પતિ એસપી આપણને કોઈ સહી મરણનો દાખલો લે છે તો પણ આપણે તકલીફ પડે છે. ગામ લોકો બહુ હેરાન થઈ ગયા છે. કોઈ પણ કામ હોય લાઇટનું, આ જગ્યાએ લાઇટ નથી તો પણ કોઈ સાંભળતા જ નથી. સરપંચ છું જ નહીં તો પછી કોણ કામ કરે એમ? તો સરપંચ હાજર રહું કે પછી ના હાજર, કોઈ ફરક નથી અમને એમ.
ઓકે ઓકે, ચલો બસ થઈ ગયું.
મારું નામ ભાવનાબેન રાવળ છે. હું પંચાયતની સદસ્ય છું અને આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવ્યા છીએ. કેમ કે સરપંચ હાજર રહેતા નથી, ગામની પ્રજા બહુ હેરાન થઈ ગઈ છે. બીજી વાત એ છે કે એના ઘરવાળા વહીવટ કરે છે તો દાદાગીરી બતાવે છે, ગામની લોકોને હેરાન કરે છે, પ્રજા બહુ હેરાન થઈ ગઈ છે. એ માટે હું અમે બધા આવ્યા છીએ.
કેવી કેવી તકલીફ પડે છે?
તકલીફ એવી પડે છે દાદાગીરી કરવાની. આ કોઈ કામ હોય તો ના કરવાનું, લાઇટ કરો તો નહીં થાય, પાણી કરો તો નહીં થાય, એ બધી દાદાગીરી કરી છે સાહેબ. એનો ભાઈ ભાઈબંધો એવા જવાબ આપું છે આપણને કે એમ કે તમે આ ખોટું કરો છો, અમારા દોસ્તારો છે, તમને બધાને જોઈ લેશું, એવો સરોણ દાદાગીરી બતાવી છે સાહેબ.
કલેક્ટરમાં શું રજૂઆત કરી છે આજે?
કલેક્ટરમાં એ રજૂઆત કરી સાહેબ કે અમારા આવેદનપત્રક આપવું છે, સરપંચ બેન હાજર હતો નથી. અમે જ્યારે બેઠે સીટ ઉપર ત્યારે જ અમે જોઈએ છે, ત્યાર પછી અમારી ગામ સભામાં હાજર નથી અને અત્યાર સુધી એ જોયો નથી. એટલા માટે અમે આવેદનપત્રક આપવા માટે આવ્યા હતા સાહેબ.